બાંડીબાર પીપળી દુધિયાને જોડતા એપ્રોચ રોડ બ્રિજનું લોકાર્પણ આજરોજ તારીખ પાંચ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા dahod જિલ્લાના limkheda તાલુકાના વાકડી નદી તથા હડપ નદી ઉપર બનાવવામાં આવેલા major bridge on Dudhiya Pipli Bandibar road kilometre ત્રણ તથા કિલોમીટર ચાર પોઈન્ટ છસો પર મેજર બ્રિજ એપ્રોચ સાથેની કામગીરી દસ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવી હતી, જેનું આજે લોકાર્પણ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, dahod ના સાંસદ જશવંતસિંહ ભાભોર, dahod જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, dahod જિલ્લા ભાજપા પ્રમુખ સ્નેહલભાઈ ધરિયા તેમજ ડીડીઓ dahod, માર્ગ અને મકાન વિભાગના અધિકારી તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ શ્રીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ બંને બ્રિજ બનવાથી લોકોને રોજબરોજના કામકાજ માટે જે લગભગ સોળ કિલોમીટર જેટલું અંતર કાપવું પડતું હતું તે ઘટીને લગભગ સાત કિલોમીટર થઈ જશે. આ બ્રિજ બનવાથી દુધિયા, પીપળી, જેતપુર, મોટી બાંડીબાર, નાની બાંડીબાર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને વધુ સારી માળખાકીય સુવિધાઓના લાભ મળી રહેશે. આ બંને બ્રિજના ચાલુ થવાથી આજુબાજુના ગામના લોકોના ધંધા રોજગારમાં પણ વધારો થશે. આ બંને બ્રિજ ચાલુ થવાથી આજુબાજુના લોકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો છે. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.